જય માહ્યાવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે શ્રી માહ્યાવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, દર રવિવારે સવારે દસ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી ચાલુ રાખીએ છીએ અને સાંજે ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી આપણે ચાલુ રાખીએ છીએ. આજે તમારા સમક્ષ આવવાનું કારણ એ છે કે એકચ્યુઅલી થોડું મારું શેડ્યુલ જરા બિઝી છે, છતાંય હું આ એક વિડીયો બનાવી રહ્યો છું કે એક જગ્યાએ મારું કામ ચાલે છે અત્યારે, અને મને લાગ્યું કે અત્યારે થોડોક સમય કાઢીને એટલીસ્ટ બે અઢી ત્રણ મિનિટ હું તમારી સાથે સમક્ષ આ નાનો વિડીયો હું તમને મોકલી આપું. કહેવાનું એ છે કે આપણે ગ્રુપમાં ઘણા બધા જે Biodata આવે છે એમાંથી અમુક વાલીઓ એમ કહેવા માંગે છે કે દીકરીઓના Biodata આવતા નથી વધારે. હું ફરી એકવાર તમને રિમાઇન્ડ કરવા માંગુ છું કે દીકરીઓના વડીલો આ ગ્રુપના અંદર છે, દીકરીઓ પણ છે, પણ ઘણીવાર એવું થાય છે કે બે બે ત્રણ ત્રણ મહિના પછી યા પહેલાં એમને એકાદ બે વાર મૂક્યું હશે અને આજની તારીખમાં ઘણા બધા લોકો મૂકતા નથી. ન મૂકવાનું કારણ ઘણા બધા હશે, ઘણી જગ્યાએ કોઈ એમની વાત ચાલતી હશે, યા તો પછી એમને કોઈ અમુક પાત્ર સાથે એમની વાતચીત ચાલુ હશે, યા તો પછી ઓલરેડી એ લોકો જોઈ રહ્યા છે કે આ ગ્રુપના અંદર જો અમને મળી જતું હોય. એટલે ઘણા બધા વડીલો ભલે એ નથી કરતા, આપણે Biodata નથી મૂકતા, પણ એ લોકો જોઈ રહ્યા છે. એટલે જેટલા પણ આપણે જે ભાઈઓના જે કેન્ડિડેટ્સ એટલે જે ઉમેદવાર છે એમના જે Biodata આવે છે, તો એ લોકો જે વડી મીન્સ વડીલો છે દીકરીઓના, એ લોકો જોઈ રહ્યા છે કે ભાઈ આના અંદરથી કંઈ મળી જતું હોય, વ્યવસ્થિત મળતું હોય તો આપણે પછી એના પર વાત કરીએ, બરાબર. તો આપણે આજની તારીખમાં દરેકને મારી રિક્વેસ્ટ છે કે દર રવિવારે દર રવિવારે તમારે આ ગ્રુપના અંદર Biodata મૂકવાનું છે. જરૂરી નથી કે તમે એક અઠવાડિયે મૂક્યો તો પછી બીજા અઠવાડિયે મૂકો, એવરી દર રવિવારે એક જ વાર મૂકવાનું છે, ફોટા તો રાખવાના નથી. એટલે દીકરીઓના ઘણા બધાને એવું લાગતું હશે કે દીકરીઓના Biodata આવતા નથી, પણ દીકરીઓના વડીલો મૂકતા નથી, પણ એ લોકો જોઈ રહ્યા છે કે કોનું આવી રહ્યું છે, બરાબર છે ને? તો મારા ખ્યાલથી આજ મેં કહેવા માટે તમારા સમક્ષ આવ્યો છે કે દરેક ઉમેદવાર જે દીકરાઓ છે એ લોકો દર રવિવારે તમારું મૂકતા રહો, દીકરીઓ પણ મૂકતા રહો, કે જ્યાં સુધી મૂકશો ને ત્યાં સુધી ખબર ક્યાંથી પડશે કે કોણ દીકરીના લગ્ન કરવાના છે અને કે ગામડામાં યા પછી કયા શહેરમાં એમના રહેવાનું છે, યા આ Biodata ન આવશે તો પછી કેવી રીતે લગ્ન થશે. એટલે એને માટે આપણે જરા, હા ક્યાં હુઆ,
अरे डायरेक्टर साहब, शॉट रेडी है।
અચ્છા અચ્છા, મેં આ રહા હું આ રહા હું, થોડા એક મિનિટ. તો હું શું કહેતો હતો, હા, તો દરેક ને વિનંતી છે મારી કે ભાઈ તમે Biodata મૂકતા રહેજો અને રાહ તો બધાએ જોવાની જ છે કે કે એક વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ, અઢી વર્ષથી ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. પહેલાં એવું હતું કે ઘરમાં જ્યારે એક દોર હતો આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં, ત્યારે ઘરમાં સમજો આઠ દીકરા દીકરી હોય કે આ દસ દીકરા દીકરી હોય, ત્યારે ફેમિલીમાં લગ્ન બહુ તુરંત અને ફાસ્ટ થતા હતા. હવે આજકાલ ન્યુક્લિયર ફેમિલી એટલે કે બે એક દીકરા એક દીકરી, યા તો પછી બંને દીકરી યા તો બંને દીકરા, એટલે ઘરમાં એકથી વધુ સંતાનો હોય છે યા તો બે બે સંતાનો હોય છે. એટલે એના કારણે એક જ દીકરાને લગ્ન કરવા હોય તો પછી એ લોકો વ્યવસ્થિત બધું જોઈ કે ભાઈ જો દીકરી વ્યવસ્થિત વેલ સેટ હોય યા તો દીકરો વ્યવસ્થિત વેલ સેટ હોય, એટલે બધી જ વસ્તુ જોવાના કારણે પ્લસ મહારાજને જેને કોન્ટેક્ટ કરે કે ભાઈ અમારા નામડા મળે છે કે નહીં, અને ઘણી બધી વસ્તુ હોય છે બધી Biodataમાં આપણે ડિટેલ્સમાં આપી રહે છે. અમુક લોકો એવા છે જે લોકો ફક્ત એકદમ શોર્ટ એન્ડ સ્વીટ લખે છે, એવું ન કરો. જે Biodata યુનિફોર્મ ફોર્મેટમાં તમે મોકલાવો, એનાથી તમને બધાને ખબર પડે કે આ દીકરો આ દીકરી જે કેન્ડિડેટ છે એને એક્ઝેક્ટલી એને શું જોઈએ છે અને રિક્વાયરમેન્ટ શું છે. હા હા મેં આ રહા હું આ રહા હું આ રહા હું. તો ફરી એકવાર તમને દરેકને રિક્વેસ્ટ છે કે દીકરા દીકરીઓના Biodata મૂકતા રહો અને ખાસ કરીને નોંધ લેશો બધા દીકરાઓને, એટલે જે ઉમેદવાર છે એમને હું કહેવા માગું છું કે તમારે પણ મૂકતા રહેવાનું છે અને રાહ તો જોવી જ પડશે, because દીકરીઓના વાલીઓ જે છે એ પણ એ લોકો તમારા Biodata વાંચે છે, જોઈ છે અને તમને પર્સનલી પણ સંપર્ક કરે છે કે આપણું જે ગ્રુપ છે જેના અંદર સંપર્ક નંબર આપણે આપ્યો છે. આ જ વસ્તુ હું તમારા સમક્ષ કહેવા આવ્યો હતો. જય માહયાવંશી.